નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમાકુમાં તેજી, ખેડૂતો આનંદો. આણંદ જિલ્લામાં તમાકુના ભાવ જાહેર. ભાઠાની તમાકુના અત્યાર સુધીના સૌથી ઊંચા ભાવ જાહેર હરાજીમાં બોલાયા. આણંદ જિલ્લો તમાકુ પકાવવા માટે જાણીતો છે. જિલ્લામાં સૌથી વધુ તમાકુની ખેતી ખેડૂતો દ્વારા કરવામાં આવતી હોય છે અને ચરોતરની તમાકુને કાચું સોનું માનવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં સૌથી ઊંચો ભાવ તમાકુનો જાહેર હરાજીમાં જાહેર થતાં ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ગંભીરા ખેડૂતો દ્વારા ચલાવવામાં આવતી મહીસાગર ભાઠા સામુદાયિક સહકારી ખેતી મંડળી એશિયાની એકમાત્ર ખેડૂતો દ્વારા ચલાવવામાં આવતી મંડળી છે. આ મંડળી અંતર્ગત ખેડૂતો મહીસાગર નદી કાંઠે આવેલ ભાઠાની જમીન ઉપર તમાકુની ખેતી કરી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે. ચાલુ વર્ષે ભાઠા મંડળી ખાતે તમાકુની દર વર્ષની જેમ હરાજી યોજાઈ હતી, જેમાં 23 વેપારીઓએ ભાગ લીધો હતો. મંડળીના સભ્યોની ઉપસ્થિતિમાં જાહેરમાં ટેન્ડર ખોલવામાં આવ્યા હતા, જ્યાં તમાકુનો સૌથી ઊંચો ભાવ પ્રતિ મણ 4251 રૂપિયા ખુલવા પામ્યો હતો, જ્યારે સૌથી નીચો ભાવ 3331 જાહેર થયો હતો. ગત વર્ષની સરખામણીએ 800 રૂપિયા વધુ ભાવ પ્રાપ્ત થતાં ખેડૂતોમાં આનંદ વ્યાપ્યો હતો. મહીસાગર ભાઠા મંડળીની તમાકુના ભાવ જાહેર થયા બાદ સામાન્ય બજારના ભાવ જાહેર થતા હોય છે, ત્યારે મંડળીની તમાકુના ઊંચા ભાવ બોલાતા હવે સામાન્ય ખેડૂતોને તમાકુના ઊંચા ભાવની આશા બંધાઈ છે.
નામ અને હોદ્દો?
મારું નામ દીપકભાઈ મધુભાઈ પટેલ છે અને હું મહીસાગર ભાઠા સામુદાયિક ખેતી સહકારી મંડળીનો પ્રમુખ છું.
દીપકભાઈ, આજે જાહેર હરાજી તમાકુની યોજાઈ છે. ઊંચામાં ઊંચો કેટલો ભાવ છે અને ઓછામાં ઓછો કેટલો છે અને ગત વર્ષની સરખામણીએ કેટલો ભાવ છે, શું કહેશો?
ગત વર્ષની સરખામણીએ આ વખતે લગભગ 800થી 900 રૂપિયા વધારે ભાવ છે. ગત વર્ષે 3331 રૂપિયા વધારેમાં વધારે ભાવ હતો અને આ વર્ષે 4251 ને 60 પૈસા ભાવ છે.
બરાબર છે. હવે તમાકુનું જે હરાજી થાય છે, અહીંયાની હરાજી પછી જ અન્ય સામાન્ય બજારનો ભાવ પડતો હોય છે, શું કહેશો એ બાબતે?
એ તો આટલા વર્ષનો રેકોર્ડ છે કે આ એશિયાની એક જ એવી મંડળી છે, સામુદાયિક ખેતી સહકારી મંડળી, કે જેમાં 299 સભ્યો છે અને અમારી તમાકુ ક્વોલિટીમાં એક નંબર હોવાથી વેપારીઓના સપોર્ટને લીધે ટોટલ અમારો ભાવ પડ્યા પછી જ ઓલ ઓવર ઇન્ડિયામાં અમારો ભાવ પડે છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।